જામકંડોરણામાં ધારાસભ્ય જયેશ રાદડિયાએ ગૌવંશ પાંજરાપોળ ખાતે એમના પિતાશ્રીની પ્રતિમાને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સ્વર્ગવાસ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. કૃષિમંત્રી રાઘવજી પટેલે જામકંડોરણા ખાતે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જામકંડોરણા કન્યા વિદ્યાલય ખાતે સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા દ્વારા એમના પિતાશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરી. કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયા પાંજરાપોળ ખાતે ગૌમાતાને ખોળ ખવડાવી તેમજ ગૌશાળા ખાતે સૌથી વધુ વૃક્ષો વાવી વૃક્ષારોપણ કર્યું તેમજ દીપ પ્રાગટ્ય કરી રક્તદાન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પને ખુલ્લો મૂકતા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ સામાજિક રાજકીય આગેવાનોએ વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રક્તદાન કરવા માટે લોકોની લાંબી લાઈનો લાગી હતી. લોકો રક્તદાન કરીને વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. સૌથી વધુ જગ્યાએ રક્તદાન કેમ્પ, નિદાન કેમ્પ વગેરે કાર્યક્રમો યોજીને અનોખી શ્રદ્ધાંજલિ લોકો આપી રહ્યા છે. સ્વર્ગવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જામકંડોરણા, ધોળીધાર, જેતપુર તેમજ જુદા જુદા શહેરોમાં બે હજારથી વધુ વૃક્ષો વાવીને અનોખી શ્રદ્ધાંજલિ આપી છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.